નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાહુલ ગાંધીની વાંધાજનક ટિપ્પણી પર અજય માનક ગુસ્સે કહ્યું, હું ભાજપને સમર્થન આપીશ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ વીજ ગ્રાહકોને સો યુનિટ સુધીના વીજળી બિલ પર આપી પચાસ ટકાની છૂટ. રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકીઓ મળતા સુપ્રિયા શ્રીનેતે કહ્યું, ભાજપ પર બિલકુલ વિશ્વાસ નથી. સંજય સિંહે કહ્યું, અરવિંદ કેજરીવાલ ઘર અને કાર સહિત તમામ સરકારી સુવિધાઓ છોડી દેશે. જમ્મુ કાશ્મીરની ચોવીસ બેઠકો પર અગિયાર ટકા મતદાન, કિશ્તવાડમાં સૌથી વધુ લોકોએ આપ્યા મત. જ્ઞાનવાપી કેસમાં હિન્દુ પક્ષને વધુ એક ઝટકો, કોર્ટે સમગ્ર સંકુલના અમીન સર્વેની અરજીઓ ફગાવી. મુકેશ અંબાણીએ યુઝરોને આપી દિવાળીની ગિફ્ટ, એક વર્ષ માટે ફાઇવજી ઇન્ટરનેટ ફ્રી. સંજય ગાયકવાડના બગડિયા બોલ, કોંગ્રેસનો કૂતરો મારા કાર્યક્રમમાં ઘૂસવાની કોશિશ કરશે તો દફનાવી દઈશ. ગુજરાતમાં રેશન કાર્ડ ધારકો માટે શરૂ કરાયું અન્નપૂર્તિ એટીએમ, લાઇનમાં ઊભા રહ્યા વિના ચોવીસ કલાક મળશે અનાજ. અમદાવાદમાં અઢાર તારીખે મહાસંમેલન, ક્ષત્રિય સમાજ અસ્મિતા મંચની રચના કરશે. મોદી સરકારે લોન્ચ કરી એનપીએસ વાત્સલ્ય યોજના, હવે બાળકોને પણ મળશે પેન્શન. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, મોદી અદ્ભુત વ્યક્તિ છે, તેને આગામી સપ્તાહે મળીશ. હરિયાણામાં ભાજપના મુખ્યમંત્રી પદના દાવેદાર માટે અનિલ વિજ પછી કેન્દ્રીય મંત્રી રાવ ઇન્દ્રજીત સિંહે સીએમ પદ માટે ઠોક્યો દાવો. કેન્દ્ર સરકારે પીએફની રકમ ઉપાડવાની મર્યાદામાં કર્યો વધારો, પચાસ હજારમાંથી વધારીને એક લાખ કરી. પ્રશાંત કિશોરે જનસુરાજ પાર્ટીને લઈને કરી મોટી જાહેરાત, ચાલશે જનતા રાજ. હરિયાણા વિધાનસભા ચૂંટણીને લઈને કોંગ્રેસની મોટી જાહેરાત, ગરીબોને મકાન, મહિલાઓને બે હજાર રૂપિયા, ત્રણસો યુનિટ વીજળી ફ્રી અને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. શાકભાજીના ભાવમાં ઉતાર ચઢાવ, લસણ અને લીંબુ થયા મોંઘા. સુરતમાં વકીલને માર મારવો પીઆઈ સોલંકીને ભારે પડ્યો, હાઈકોર્ટે ફટકાર્યો ત્રણ લાખનો દંડ. ગુજરાત, રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવના, હવામાન વિભાગે જારી કર્યું એલર્ટ. હવે વિદેશમાં રહેતા ભારતીયો આંતરરાષ્ટ્રીય મોબાઈલ નંબરથી યુપીઆઈ પેમેન્ટ કરી શકશે. હરિયાણામાં વિધાનસભા ચૂંટણીની રેલીમાં ગૃહમંત્રી અમિત શાહની મોટી જાહેરાત, દરેક અગ્નિવીરોને મળશે નોકરી. બાંગ્લાદેશના સંકટ વચ્ચે આરએસએસના ચીફ મોહન ભાગવતનો સંદેશ, ભારતને નષ્ટ કરવાની કોઈનામાં શક્તિ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને ટેકાના ભાવ માટે પીએમ આશા હેઠળ પાંત્રીસ હજાર કરોડની મંજૂરી આપી.
નામીબિયા પછી ઝિમ્બાબ્વેએ પણ ભૂખમરાનો સામનો કરવા માટે બસો હાથીઓને મારી નાખવાનો આદેશ જારી કર્યો. રાહુલ ગાંધીના અનામત નિવેદનને અખિલેશ યાદવે ખોટું ગણાવ્યું. શંકરસિંહે જણાવ્યું, આંદોલનની તો વાત જ નથી, ક્ષત્રિય આંદોલન તો પૂરું થઈ ગયું. આતિશીને સીએમ બનાવવા પર ગોપાલ રાયે કહ્યું, કઈ પરિસ્થિતિમાં જવાબદારી સોંપવામાં આવી? કોંગ્રેસને અલગ રસ્તે લઈ જઈ રહ્યા છે રાહુલ ગાંધી, અમેરિકાના પ્રવાસ પર વિવાદ. આતિશીના પિતાએ આતંકવાદી અફઝલ ગુરુને બચાવવાની કોશિશ કરી. દિલ્હીના સીએમ કેજરીવાલ જ રહેશે, ભાજપે ષડયંત્ર કરીને ફસાવ્યા, મુખ્યમંત્રી ચૂંટાયા બાદ આતિશીની પહેલી પ્રતિક્રિયા. હિસાબ કોણ આપશે? અરવિંદ કેજરીવાલના રાજીનામાની જાહેરાત પર માયાવતી થયા ગુસ્સે. ભારતમાંથી પાકિસ્તાન અલગ થવા પાછળ કોંગ્રેસ જવાબદાર છે, યોગી આદિત્યનાથે કહ્યું, આજે આ પાકિસ્તાન દુનિયા માટે એક આપત્તિ બની ગયું છે. પીએમ મોદીએ જન્મદિવસ પર ઓડિશાને આપી મોટી ભેટ, દરેક મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા. આમ આદમી પાર્ટીએ પોતાની જ પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ પાસેથી રાજીનામું માંગ્યું. રાહુલ ગાંધીનું અપમાન કરવા પર ખડગેએ પહેલા પીએમ મોદીને અભિનંદન આપ્યા. સીએમ તરીકે આતિશીના નામની જાહેરાત બાદ સ્વાતિ માલીવાલે કહ્યું, ભગવાન દિલ્હીને બચાવે. નવરાત્રીના તહેવાર પર સિંગતેલના ભાવમાં પંદર રૂપિયા અને કપાસિયા તેલમાં દસ રૂપિયાનો ઘટાડો. સીએમ બદલ્યા પણ ભ્રષ્ટાચાર કાબૂમાં નહીં આવે, આતિશીના મુખ્યમંત્રી બનવા પર ભાજપની પ્રતિક્રિયા. ભારે વરસાદ બાદ હવે ગાત્રો ધ્રુજાવતી ઠંડીનો સામનો કરવા તૈયાર રહેજો, આંબાલાલ પટેલે કરી આગાહી. ઉત્તર પ્રદેશમાં યોગી સરકારે ડુંગળીની ખેતીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિ હેક્ટરે બાર હજાર રૂપિયા સબસિડી આપવાની જાહેરાત કરી. આરએસએસ મોહન ભાગવત બોલ્યા, હિન્દુ સમાજ દેશનો કર્તા હર્તા, તે બધું જ સહન કરવા તૈયાર. મોદી સરકાર કરશે મોટી જાહેરાત, દેશમાં ટૂંક સમયમાં લાગુ થશે સમાન નાગરિક સંહિતા. ગુજરાતમાં હવે દર સોમવારે અને મંગળવારે ફરજિયાત સામાન્ય જનતાની રજૂઆત સાંભળશે પોલીસ અધિકારીઓ. ગુજરાતમાં ધાર્મિક સંસ્થા કે ગૌશાળા બનાવવાના નામે છેતરપિંડી આચરતી ગેંગ સક્રિય. પીએમ મોદીનું મગજ સડેલું છે, વડાપ્રધાન વિશે બોલતા સંજય રાવતનું વિવાદિત નિવેદન. ગુજરાતને બનાવવામાં આવશે ગ્રીન હાઇડ્રોજનનું હબ, ઉર્જા સંગ્રહ માટે પચાસ સ્થળો નિર્ધારિત. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા સિરસાથી ભાજપના ઉમેદવારે નોમિનેશન પરત ખેંચ્યું. સંજય ગાયકવાડે આપ્યું વિવાદાસ્પદ નિવેદન, જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપી લેશે તેને અગિયાર લાખનું ઇનામ આપીશ.
ગાંધીનગરથી પીએમ મોદીનો નવો સંકલ્પ, કહ્યું અયોધ્યા બનશે મોડલ સોલાર સિટી. અમિત શાહે કહ્યું, ભારતના બંધારણમાં હવે કલમ ત્રણસો સિત્તેરનું કોઈ સ્થાન નથી. સંદીપ દીક્ષિતે કહ્યું, આપમાં કેજરીવાલ એકમાત્ર મહત્વપૂર્ણ વ્યક્તિ છે, બાકી બધા ઘરના નોકરો છે. જામીન પર છૂટેલા કેજરીવાલને સૌરભ ભારદ્વાજે ભગવાન રામ સાથે સરખાવી દીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ખેડૂત ખરાઈ ચકાસણીના નિર્ણયને આવકારતા ચેતન રામાણી. જાપાન અને દક્ષિણ કોરિયાની જેમ ભારતમાં પણ ટેકનોલોજી વધશે, મોદીનો માસ્ટર પ્લાન. ગૂગલનો જીમેલને લઈને મોટો નિર્ણય, વીસ સપ્ટેમ્બરથી બંધ કરશે જીમેલ એકાઉન્ટ. બરખાસ્ત કરવી જોઈએ દિલ્હી સરકાર, કેજરીવાલના રાજીનામા પર બોલ્યા સુધાંશુ ત્રિવેદી. દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ છે? પ્રેસ કોન્ફરન્સમાં આપ નેતા સૌરભ ભારદ્વાજે આપ્યો જવાબ. ઉદ્ધવ ઠાકરે બોલ્યા, મુખ્યમંત્રી બનવાનું સપનું નથી, જેને પરિવાર માનતો હતો તેણે ગદ્દારી કરી. અમિત શાહે જમ્મુ કાશ્મીરમાં ઓમર અબ્દુલ્લા પર કરી ભવિષ્યવાણી, આતંકવાદીઓને પાતાળમાં દફનાવી દઈશું. કોંગ્રેસે કહ્યું, અદાણી પાવર કોન્ટ્રાક્ટની ચોંકાવનારી વિગતો ટૂંક સમયમાં બહાર આવશે. ભાજપે ભારત ગઠબંધન પર નિશાન સાધ્યું, કહ્યું આ ભ્રમ છે અને ભાગલાનું ગઠબંધન છે. મમતા બેનર્જીએ ફરીવાર જુનિયર ડોક્ટરોને બોલાવ્યા, સીએમ હાઉસમાં મળશે બેઠક. રામ મંદિર પર બુલડોઝરની વાત કરીને ફસાયા કોંગ્રેસ પૂર્વ સાંસદ ઉદિત રાજે, થયો મોટો વિવાદ. રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવી, નહીં તો પહેલી નવેમ્બરથી નહીં મળે અનાજ. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, કહ્યું બે દિવસ પછી દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપીશ.